નમસ્કાર મિત્રો, Gujarati Lokvarta YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નવદુર્ગાનું નવમું સ્વરૂપ, દેવી સિદ્ધિદાત્રી. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ સિદ્ધિદાત્રી છે. તેઓ સર્વે સિદ્ધિઓ આપનારા છે. માર્કંડેય પુરાણ મુજબ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિઓ હોય છે. બ્રહ્મવૈવર્ત પુરાણના શ્રી કૃષ્ણ જન્મખંડમાં આ સંખ્યા અઢારની દર્શાવવામાં આવી છે. તેમના નામ આ પ્રમાણે છે. આવો જાણીએ. અષ્ટ સિદ્ધિઓની વાત કરી રહ્યા છીએ આપણે આ વિડીયોમાં. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને વધારેથી વધારે સાથે શેર કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં જય મા નવદુર્ગા અવશ્ય લખો. તો આવો જાણીએ એ અઢાર નામ. અણિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, મહિમા, ઈશિત્વ, વાશિત્વ, સર્વકામવાસીયતા, સર્વજ્ઞત્વ, દૂરશ્રવણ, પરાકાય પ્રવેશન, વાકસિદ્ધિ, કલ્પવૃક્ષત્વ, સૃષ્ટિ સંહાર કર્ણ સામર્થ્ય, અમરત્વ, સર્વનયકત્વ ભાવના અને સિદ્ધિ. મિત્રો, આ હતા અઢારના. માં સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને આ સર્વે સિદ્ધિઓ પ્રદાન કરવા સમર્થ છે. દેવી પુરાણ મુજબ ભગવાન શિવને તેમની કૃપાથી જ આ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. તેમની અનુકંપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ આ લોકમાં અર્ધનારેશ્વર નામે પ્રસિદ્ધ થયા. માં સિદ્ધિદાત્રી ચાર ભુજાઓવાળા છે. તેમનું વાહન સિંહ છે. તેઓ કમળ પર પણ બિરાજમાન થાય છે. એમના જમણી બાજુના નીચેના હાથમાં ચક્ર, ઉપરવાળા હાથમાં ગદા તેમજ ડાબી બાજુના નીચેવાળા હાથમાં શંખ અને ઉપરવાળા હાથમાં કમળ શોભાયમાન છે. નવરાત્રિ પૂજનના નવ દિવસોમાં તેમની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે શાસ્ત્રીય વિધિવિધાન અને પૂર્ણ નિષ્ઠા સાથે સાધના કરનારા સાધકને સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જાય છે. સૃષ્ટિમાં કંઈ પણ તેના માટે અગમ્ય રહેતું નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય તેમનામાં આવી જાય છે. પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે માં સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયાસ નિરંતર કરે. તેમની આરાધના કરવાવાળા આગળ વધે છે. તેમની કૃપાથી અનંત દુઃખ સંસારમાં નિર્લિપ્ત રહીને સમસ્ત સુખોનો ભોગ કરતા કરતા તે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે.
નવદુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી છેલ્લા છે અને આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિવિધાન અનુસાર કરતા કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે એમની ઉપાસનામાં પ્રવૃત્ત થાય છે. આ સિદ્ધિદાત્રી છે. માની ઉપાસના પૂર્ણ કરી લીધા બાદ ભક્તો અને સાધકોની લૌકિક પરલૌકિક સર્વે પ્રકારની કામનાઓ પૂર્તિ થઈ જાય છે. પરંતુ સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તના હૃદયમાં એવી કોઈ કામના શેષ રહેતી જ નથી કે જે પૂર્ણ કરવા માંગે. તેની બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ અને સ્પૃહાઓથી ઉપર ઉઠીને માનસિક રૂપે ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતા અને તેમના કૃપારસ પિયુષનું નિરંતર પાન કરતા વિષયપનભોગ્ય શૂન્ય બની જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ તેનું સર્વસ્વ બની જાય છે. આ પરમપદને પામ્યા બાદ તેઓ અન્ય કોઈ પણ વસ્તુની આવશ્યકતા રહેતા જ નથી. માના ચરણોમાં આ સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે આપણે નિરંતર નિયમિષ્ટ રહીને તેમની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન આપણે આ સંસારની અસારતાનો બોધ કરાવી વાસ્તવિક પરમ શાંતિદાયક અમૃતપદ તરફ લઈ જાય છે. યા દેવી સર્વભૂતેષુ મા સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આ તો આપણે જાણ્યા નવદુર્ગાનું નવમું સ્વરૂપ દેવી સિદ્ધિદાત્રી ની ઉત્પત્તિ. હવે આવો જાણીએ શ્રી હરસિદ્ધ માતાજી માનો ઇતિહાસ. દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં આવેલ કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે આવેલ હરસિદ્ધ માતાનું મંદિર અનેરું મહાત્મય છે. આ મંદિર દરિયાઈ કિનારાની પાસે આવેલ એક પર્વત પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચ અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીએ મંદિરો છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો કૃતકૃત્ય થાય છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધ માને હર્ષલ, હર્ષદ, હર્ષદ, સિકોતર અને વહાણવટી માતા જેવા નામો દ્વારા ઓળખવામાં આવે છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી છે. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધ માતાનું મંદિર કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધ માતાજી કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને કેમ યાદ કર્યા? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે છપ્પન કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહી મારું સ્મરણ કરશો ત્યારે હું તમને યાદ કરવા અને મદદ કરવા પહોંચી જઈશ. માતાજીના આશીર્વાદ વચન પ્રાપ્ત થયા. છપ્પન કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળી કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધ માતાજીનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિર જવા માટે ચારસો જેટલા પગથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન થાય છે. ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ પૌરાણિક કથા ભારે રસપ્રદ છે. એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરી દરિયામાં નારિયેલ પધરાવવું પડતું, જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડી. એકવાર કચ્છના વેપારી જગડુસા તેમના સાત વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીને સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા એટલે તેમના છ વાહન ડૂબી ગયા. સાતમું વાહન બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજે પછી કોઈ વાહન ડૂબે નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું, જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખીને દરેક પગથિયે એક એક પશુનો બલિ આપતા ગયા, પણ છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગઈ, એટલે જગડુશાએ પોતાના દીકરા, બે પત્નીઓ બલિ આપ્યા અને છેલ્લા પગથિયે પોતાને બલિ આપી. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમનો દીકરો, બંને પત્નીઓ તથા તમામ બલિઓ સજીવન કર્યા અને જગડુશાને માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહાત્મ્ય રહેલું છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે Gujarati Lokvarta સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. કમેન્ટ બોક્સમાં જય જગદંબે અવશ્ય લખજો.